તો પેલા નોખા નોખા વિડીયો ગોતો પણ. બસ, ધીરે ધીરે ખોલજો. આ હાડપિંજર, મગજ, પેલું રેડી, બધો કચરો અંદર છે, ઓલા થર્મોકોલના છે, શોષી લે. હા, એનું હાલો અંદર ગેટ, એન્ટ્રી ગેટ ઉપરથી અંદર જઈએ મંદિરમાં. જય શ્રી રામ. બીજું શું? પાણી નાખીએ એટલે ભાઈ એમાંથી એકમાંથી બીજામાં જાહે ને બીજામાંથી ત્રીજામાં, પછી કચરામાંથી છે એ ચોખ્ખું થઈને આવશે ને ભાઈ. એનું ફ્રૂટ સલાડ ને વાહ, કે ભલાઈ ભલાઈ બધી શું કે હા, આમનું ટાટો બાટો કેવું થયું છે? વાહ ભાઈ વાહ, જોરદાર છે. હાલો રેડી તે બીજું હું. જય દ્વારકાધીશ, કેમ છો બધા, મજામાં? તો સ્વાગત કરીએ દોસ્તો આજના બ્લોગની. તો અત્યારે આજે છે National Science Day, એટલે કે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ. તો સીવી રામનની યાદમાં નેશનલ ડે એટલે Science Day છે એ ઉજવવામાં આવે છે. તો અત્યારે આ બધું છે જે પ્રોજેક્ટનું છે આપણે તૈયારી કરાવી છે, લગભગ 10-12 દિવસથી આ બધી તૈયારી હાલતી હતી. આ વિદ્યાર્થીઓ સાથે ઘણી બધી તૈયારી કરી અને છેલ્લે આ બધું છે એનું નિર્માણ કર્યું છે આખે આખું. અને બધા નાના વિદ્યાર્થી માંડી અને આ મોટા વિદ્યાર્થી સુધી બધાએ જોયું. તો આ રીતના પુલ છે, કોઈ હૃદય છે, સાથે સાથે જે સાફ સફાઈની સિસ્ટમ છે, સોલાર સિસ્ટમ છે, પછી કોઈ મંદિર છે, જે પણ છોકરાઓને ગમ્યું એવું એણે રજૂ કર્યું છે. એટલે સરસ મજાનું છે આખે આખું જો રૂમ ડેકોરેશન પણ કરી અને આ બનાવ્યું. તો હાલો આપણે શરૂઆત કરીએ આજના નવા બ્લોગની. અને આ બધું છે એક એક વ્યવસ્થિત છે, એક એક પ્રોજેક્ટ છે, તમને એક એક રીતે દેખાડવાનું છે, તો જોઈ લઈએ અને શરૂઆત કરીએ આજના બ્લોગની. તો આજે તારીખ છે ભાઈ 28 ફેબ્રુઆરી, એટલે કે વિજ્ઞાન દિવસ. તો સ્કૂલમાં ઉજવાય છે વિજ્ઞાન દિવસ અને આખું ડેકોરેશન થઈ ગયું છે બધું અંદર. હાલો હવે એન્ટ્રી પોઈન્ટ ઉપર હાલીએ, શરૂઆત કરીએ. રેડી, હાલો હવે ધીરે ધીરે સ્વાગત છે અને હાલીએ ધીરે ધીરે. આ હું આહાર શૃંખલા છે, આહાર શૃંખલા છે ને, સરસ. હાલો આ ભાઈ છે પાણી ચોખ્ખો કરવાનો પ્રોજેક્ટ ઈ છે ને? હા કે ના? હા હા. અને રોડનું નિર્માણ. હા, એ તો BMW મને દેખાય છે. એથી રાજકોટ 99 કિલોમીટર થાય એમ ને ભાઈ? ત્યાંથી પછી જુનાગઢ નજીક આવી ગયું ને. સુદર્શન સેતુ બનાવ્યો હોય, ઉપર સુદર્શન ખોલ્યા છે એમ ને. હાલો ભાઈ, તો નેક્સ્ટ આગળ વધીએ.
આ શેનું છે તમારે? અર્થ સોલાર સિસ્ટમ. આખી પ્લેટ બનાવી પૃથ્વી અને ઉપર છે સેટેલાઇટ. સરસ. ત્યારબાદ છે હાર્ટ, હૃદય, બાયોલોજી. હૃદયનું શું છે તમારે?
રુધિરનું પરિવહન.
રુધિરનું પરિવહન. સરસ બનાવ્યું છે. ત્યારબાદ છે નેક્સ્ટ પોઈન્ટ ઉપર શું છે તમારે? હે,
સિટી અને ગામ.
સિટી અને ગામ. હા, આ છે ગામડાના કાચા મકાનો અને આ છે સિટીના પાકા મકાનો. ઘસરપાટી, ગાર્ડન, બગીચા, પેટ્રોલ પંપ છે. શું ભાવે પેટ્રોલ મળે છે? હાલો, ત્યારબાદ નેક્સ્ટ પોઈન્ટ ઉપર હે ડે નાઇટ પ્રોજેક્ટ, એટલે લાઇટ બાઇટ થાય કે ડાયરેક્ટ અંજવાળું આવવાનું છે? સૂર્ય ઉપરથી છે પૃથ્વી ઉપર પ્રકાશ પડે અને ચંદ્ર એની પરિભ્રમણ કરે. સરસ. આ એનું ભાગ છે. સરસ સરસ. ત્યારબાદ નેક્સ્ટ પોઈન્ટ ઉપર છે, બોલો બેન, શું છે? સૂર્યમંડળ, સોલાર સિસ્ટમ. બધા ગ્રહો સૂર્યની આસપાસ પરિભ્રમણ કરે છે. 8 ગ્રહો જેનું પૂર્ણ પરિભ્રમણ સૂર્યની આજુબાજુ. ગુરુ, પૃથ્વી. આ તો પૃથ્વી છે ને?
આ ગુરુ છે, આ શનિ છે.
પૃથ્વી તો બહુ ઓલો કરી નાખી લાગે. હા, એ સાચું. હાલો, તો આ પ્રમાણે બધું એનું આખું આખું લખાણ જે ગ્રહોની જે દિશાઓ, કયો ગ્રહ કઈ દિશામાં ફરે છે. Solar project plan, solar car છે, તો એમાં અલગ અલગ દરવાજા ઉપર એન્ટ્રી પોઈન્ટ અને અહીંયા સોલાર કાર જે છે ચાર્જિંગ થઈ જાય. સોલારથી ચાર્જિંગ થાય ને? સરસ. લ્યો, ત્યારબાદ નેક્સ્ટ આવું છે. હે, સોલાર બેયના સોલાર સિસ્ટમ જ છે. હાલો, ત્યારબાદ છે કયું મંદિર બનાવ્યું છે? રામ મંદિર અયોધ્યાનું. રામની સ્થાપના કરી કે અંદર? હા આવો ભાઈ, કઈ રીતે છે રામની સ્થાપના અંદર. હાલો, અંદર ગેટ, એન્ટ્રી ગેટ ઉપરથી અંદર જઈએ મંદિરમાં. જય શ્રી રામ. બીજું શું? હા હો, તો આ છે અયોધ્યાનું રામ મંદિર. ભાઈ, લાઇટ બાઇટ કર કે લાઇટ બાઇટ કર થાય રેડી. હાલો, ગેટ ઉપર એ લાઇટિંગ આપી દીધું એમ ને? વાહ ભાઈ વાહ, હાલો સરસ. લ્યો, ત્યારબાદ શું છે ભાઈ તારે?
પવન શોષક યંત્ર.
પવન
શોષક યંત્ર.
એટલે શું થાય એનાથી?
છે ચાર્જિંગ થઈ જાય એવી રીતના પવનથી ડાયરેક્ટ ઓલી બેટરી એમ ને કોઇલ ઉપરથી. સરસ સરસ, લ્યો. હાલો, ત્યારબાદ નેક્સ્ટ
ખડ કાપવાનું મશીન.
ખડ કાપવાનું મશીન બનાવ્યું છે, નાનું એવું, ડાયરેક્ટ ડાયરેક્ટ મકાઈ જવાય ને બધું એમ ને.
ખડ કાપે, વગેરે બધું કાપી શકે.
તે શું બનાવ્યું? હું પણ એમાં હેતુ હું લાઈટું બાઈટું કરી કંઈક ચાલુ.
આ કઈ આપણે
વાહ ભાઈ, પવન ચક્કી ફળેટી બોલાવે છે, અંદર લાઈટું બાઈટું છે કે નથી કઈ? સરસ, લ્યો. હાલો હાલો ભાઈ, તમારું શું છે? હ્યુમન બોડી સિસ્ટમ ખોલો જી, ધીરે ધીરે હો. વાહ ભાઈ વાહ, અસલ સિસ્ટમ.
સીધા ઉભા રહ્યો, દિવાલને, ભાઈ, દિવાલને કોઈ ટેકો આપતા નહીં, સીધા ઉભા રહ્યો.
બસ
સ્ટ્રેટ ઉભા રહ્યો, એકદમ વ્યવસ્થિત અદબ પાડીને ઉભા રહો, કંઈક મસ્ત લાગે એમ.
ધીરે ધીરે ખોલજો.
હા ભાઈ વાહ.
આ હાડપિંજર, મગજ, પછી ફેફસા,
હવે આગળ પાડી દે ને ભાઈ.
ત્યારબાદ હૃદય, યકૃત, જઠર, નાનું આંતરડું, મોટું આંતરડું અને કિડની. બસ પૂરું ને? સરસ, લ્યો કરજો પેક, વાંધો નહીં. હવે ધીરે ધીરે હો. હાલો રેડી. ત્યારબાદ છે શું છે નેક્સ્ટ? એ કેનું છે? ઠીક, આનું જ છે ને, પૃથ્વીના ગોળાવાળું. ત્યારબાદ તારે શું છે ભાઈ? ગોબર ગેસ પ્લાન્ટ.
હવે અહીંયા ધ્યાન રાખજો.
શું છે ગોબર ગેસ પ્લાન્ટમાં? કેવી રીતે ટૂંકમાં બને અને એના દ્વારા પછી આ તો ઢાળિયું છે ને ઢોરનું. સરસ, લ્યો.
ચાલ અહીંયા ધ્યાન,
ત્યારબાદ નેક્સ્ટ તમારું છે? શું થાય? હું છે કે એવું છે?
અહીંયા જોજો,
ત્યારબાદ કુલર બનાવ્યું છે એમ.
અહીંયા અહીંયા જાઓ.
કર ચાલુ. વારે વાહ, ઠંડી હવા આવે છે ને.
ચાલ અહીંયા જાઓ.
સરસ, લ્યો. આપણે શું છે?
વનસ્પતિના પર્ણોની ઓળખ.
છે કે નોખા નોખા પાન છે, વડનું, જામફળીનું, નાવણાનું, સીતાફળીનું, કરેણ, પપૈયું, એવું છે.
ચાલો અહીંયા સિમ્પલ ફોટો લઉં છું ને.
સરસ, લ્યો.
પેલા પોર્ટ્રેટમાં હતો,
ત્યારબાદ તારે શું છે ભાઈ?
એક સાથે સિમ્પલ લઉં છું.
એસિડ વર્ષા. આવી રીતે વૃક્ષો પણ બાળી નાખે કા વાયુ તત્વના મિશ્રણ. નેક્સ્ટ પોઈન્ટ ઉપર બધું આવી રીતના સિસ્ટમ.
એ કોણ છે? થોડાક આગળ આવતા રહ્યો.
સરસ સરસ, લ્યો.
બારીમાંથી હું મારો વિચાર આગળ
ત્યારબાદ તારે શું છે?
આવતો રહ્યો. ચાલો અહીંયા ધ્યાન રાખજો.
સાદું લોલક કરજી.
બાકી થોડું બીજું બોલું લે.
વાહ ભાઈ વાહ, સરસ, લ્યો, મસ્ત. તારે વેક્યુમ ક્લીનર
મોટા ભાઈ ઉપાડું છું કામ કર.
કર ચાલુ.
રેડી, બધો કચરો અંદર છે ઓલા થર્મોકોલના છે શોષી લે. હા, એનું જે લખાણ
ચાલો ચાલુ કર, હવે આવી ગયા બધા.
આ શું ચાલુ કરી દીધું ભાઈ ચટાણે?
સરસ લ્યો.
આ હે
હાલો ભાઈ, તો બધું કામકાજ છે પૂરું અને ધીરે ધીરે ચાલુ કરીએ. બધાની એન્ટ્રી થઈ ગઈ છે.
વેક્યુમ ક્લીનર બધું ખેંચી કાઢે ને આમ?
હા, National Science Day, રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ.
કાયદેસર ખેંચે ને બધું. હાલો.
એટલે નિરાંતે જોતા જજો બધા. રેડી? હાલો હાલો,
હાલો.
અહીંથી આમ નિરાતે એટલે જાઓ અને એકબીજા જોતા જાઓ. ના ના, બધાને જોતા જાઓ.
તમને કઈ ન સમજાય ને તો પૂછજો, પૂછ કે આ શું છે એમ પૂછ, પૂછ રોહિત, એટલે એ તમને સમજાય છે.
એટલે તમને કહે.
પાછું ધોઈ લઉં.
હાલો, હવે ધીરે ધીરે ભાઈ, તારું તો પાણી બાણી નાખ. કાલ પાણી નાખી એટલે ભાઈ એમાંથી એકમાંથી બીજામાં જાહે ને બીજામાંથી ત્રીજામાં, પછી કચરામાંથી છે એ ચોખ્ખું થઈને આવશે ને ભાઈ,
What is this?
અને અહીંયા જે તમને માહિતી આપવામાં આવે ને એ ખાસ ધ્યાનપૂર્વક જોજો, કયો પ્રયોગ કઈ રીતે થાય.
સરસ રીતે. હા, હવે આવ્યું,
જો હમણાં જે
ફિલ્ટરનું થઈને આવ્યું પણ.
કચરો ખેંચવાનો છે.
ના, વાંધો નહીં, વાંધો નહીં, ભલે. હાલો, હવે આવેલા રહ્યો છોકરા. હાલો હાલો, રુધિરાભિસરણમાં છે એ ધીરે ધીરે ચાલુ કરો, કરો ચાલુ, વાંધો નહીં. જેમાં પરિભ્રમણ અને પરિવહન રુધિરનું છે પરિવહન આખે આખું થાય રાખે. સરસ લ્યો, બસ રેડી રેડી. હાલો રેડી. સિટીમાં લાઈટો બતેલા, ગામડામાં દીવાનો બૈરા. સૂર્ય ઉપર ગોઠવી દીધી છે લાઈટો અને સૂર્ય છે પૂર્ણ પ્રકાશમય, ત્યાંથી પૃથ્વી ઉપર પડે છે અને ચંદ્ર બધું આખે આખું છે એ ચમકે છે. ચમકે કે નહીં? રેડી રેડી, હાલો રેડી, કમ્પ્લીટ. તો પેલા નોખા નોખા વિડીયો ગોતો પણ.
3D છે ને?
આફ્રિકનનું છે, કઈ ઘટે?
હા,
વાહ, સરસ લ્યો.
પાર્ટી ખાઈને આવ્યો એમાં.
આ કંઈક લાગે એવું બાકી જોરદાર.
એ આવી જાય નંબર.
હે
બે ખાઈ જબી.
ના, સારું જ લાગે છે. અને હોલોગ્રામ કહેવાય એમ ને?
હા.
મસ્ત છે હો. બાકી બંધ થઈ ગયો લે. ઠીક, હા હા, થયું થયું. આ કાચ છે કે શું છે? હા, આખો વિડીયો પ્લે થાય એમ ને પૃથ્વીનો.
તો જો
પૃથ્વી વાળો કઈ તો પાછું.
દેખાય ને, બીજું કઈ નહીં દેખાય.
હા, એ મસ્ત દેખાય છે હો. બાકી આખી આખી પૃથ્વી ફરે છે નીચેથી, તમને કાચ ઉપર દેખાતું હશે જે માધ્યમથી. બરાબર, સરસ લ્યો.
એ તો ના સીધો કરી નાખ મોબાઈલ. હા, એ દેખાય જ છે, વાંધો નથી આવતો. ઘડીક પૃથ્વી દેખાતી હતી, ઘડીક પતંગી દેખાય. વાહ ભાઈ વાહ, સરસ રીતે ઉતરે છે. નેક્સ્ટ ટાઈમ જોઈએ છે બીજું બધું. હાલો રેડી.
એમાં કુલ 650 વાયુ હોય છે.
આને ભાઈ આમ રાખો થોડુંક સાઈડ સ્ટોપ કરી દેજે ખાલી એમ. રેડી. તો બધા પ્રોજેક્ટનું કામ છે અટાણે થઈ ગયું પૂરું અને બધું છોકરા બધું હકેલી લીધું છે. હાલો, બધું હવે થઈ ગયું છે કામકાજ પૂરું અને હવે વિડીયોનો એન્ડ ઉપર છીએ આપણે. હાલો, જમવાની તૈયારી કરવાની છે અને સાથે સાથે બધું શણગારાઈ ગયું, ડેકોરેશન પૂરું થઈ ગયું, વિજ્ઞાન દિવસ થઈ ગયો પૂરો, જોરદાર, કાંઈ ઘટે નહીં એવો. અને બધું છે કામકાજ થઈ ગયું પૂરું. કોની કરતી માંડીને બધા પ્રોજેક્ટો હકેલાઈ ગયા છે અને આ બધું સરસ મજાના પ્રોજેક્ટ રજૂ કર્યા હતા. જો કેટલા મસ્ત રીતે સરસ રજૂ કર્યા છે. તો બધું કામ છે આપણું અહીં પૂરું થઈ ગયું આજે. તો આવું બધું હાલે છે, પ્રોજેક્ટ બનાવવાના અને એન્ડ ઉપર બધું કામ બધું હકેલી લેવાનું છે. તો આખે આખું કેટલું સરસ ક્લાસ ડેકોરેશન ઉપરથી માંડીને છેક નીચે સુધી કર્યો હતો, તો તમે જોઈ શકો છો બિલકુલ સારી રીતે અને મસ્ત મજાનું છે કામ થઈ ગયું પૂરું. હાલો હવે પૂરું કરીએ આપણું કામકાજ. તો દરવાજાનું ડેકોરેશન તમને દેખાડું લાસ્ટમાં છેલ્લે. સરસ મજાનું છે દરવાજાનું પણ જો ડેકોરેશન છે આખે આખું જે વિજ્ઞાન મેળાનું. હાલો હવે પૂરું કરીએ આપણું કામકાજ બધું.
દેખાય.
હા, એ દેખાય છે પણ મોનિકર પાછો હે ને ઓલી બાજુ થોડુંક અંધારું હોવું જોઈએ એમ થાય ને દિવ્યેશભાઈ?
હાથ હેઠળ રાખને બોલો.
એટલે તમને કહેતો તો અંધારા વાળો રૂમ નથી મજા.
હારું, હાલે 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 ભાઈ, જેવું થાય એવું, બીજું શું ભાઈ. હાલો રેડી, પૂરું પૂરું ને? હાલો રેડી, વાંધો નહીં. હે ફ્રૂટ સલાડ બનાવ્યું છે? વારે વાહ, બાકી એમ છો એટલો બધો બરફ નાખ્યો. હાલો આ પૂરી ભાઈ, પછી વટાણાનું શાક, પૂરી ઉના ભેગું હાલે એમ બધું ભેગું. અને પછી છે શું છે? <laughs> પાપડ છે. સારું સારું, હાલો વાંધો નહીં, બીજું શું થાય. હાલો પૂરી ને ફ્રૂટ સલાડ ને વાહ, કે ભલાઈ ભલાઈ બધી શું કે હા હમણાં ટાટો બાટો કેવું થયું છે? વાહ ભાઈ વાહ, જોરદાર છે. હાલો રેડી તે બીજું શું. હાલો ભાઈ, તો રૂમ બૂમ જો હવે બધું હકેલીને નેવરા થઈ ગયા છે અત્યારે હવે, કારણ કે હવે આ બધું શણગાર હતો એ બધું ઉતારી લીધો, કારણ કે હવે પાછું આ બધું આવતા વર્ષે કે બીજા કાર્યક્રમમાં કંઈક કાંઈ આવે. National Science Day થઈ ગયો પૂરો અને સીવી રામાનુજનનું જે આ 28 ફેબ્રુઆરી ઉજવાય છે વિજ્ઞાન દિવસની, એ ઉજવાઈ ગઈ અને કામ થઈ ગયું આપણું બધું હાઈ ક્લાસ. બધા વિજ્ઞાનના પ્રોજેક્ટો જોવાઈ ગયા, આ બધા પોસ્ટરોના બનાવ્યા હતા એ જોવાઈ ગયા. છોકરાઓએ બધી મહેનત બહુ કરી, બહુ સારું થઈ ગયું ને પાછું બધું હકેલાઈ ગયું એટલે અહીંયા કામ પૂરું થઈ ગયું. પ્રોજેક્ટો જો ઉતારી લીધા છે બધા, બે પડ્યા છે અહીંયા. બાકીના છોકરા હતા પોતપોતાના લઈ ગયા પોતાની ઘરે. અને આવી રીતના સિસ્ટમ બધું સારું બનાવ્યું છોકરાઓ, જો કે આ ફરતું બનાવ્યું હતું. બહુ મહેનત કરીને અને બધું કામ છે પૂરું કરી દીધું. જો રોડ રસ્તા અને હાઈ ક્લાસ બધું બનાવીને અને કામ થાય છે આપણું અહીંયા આજે પૂરું. હા, એ દેખાય જ છે, વાંધો નથી આવતો. ઘડીક પૃથ્વી દેખાતી હતી, ઘડીક પતંગિયું દેખાય.